તળાજાના મધુવન ગામે સમુદ્ર કિનારે અજાણી વ્યક્તિનો મૃતદેહ મળી આવતા લોકોના ટોળા ઉમટી પડ્યા. તળાજા દાઠા પોલીસ સ્ટેશન નીચે આવતા મધુવન ગામે સમુદ્ર કિનારે અજાણી વ્યક્તિનો મૃતદેહ મળી આવતા ગામ લોકોને જાણ થતાં ઘટના સ્થળે લોકો દોડી ગયા હતા. ઘટના સ્થળે લોકોના ટોળા ઉમટ્યા હતા. ગામ પંચાયતના સરપંચ સહિત અગ્રણીઓ ઘટના સ્થળ દોડી ગયા હતા. આ અંગે સ્થાનિક લોકોએ દાઠા પોલીસને જાણ કરી હતી. અલંગ મરીન પોલીસને જાણ કરવામાં આવી હોવાનું દાઠા પોલીસે જણાવ્યું હતું. દાઠા અને મરીન પોલીસ ઘટના સ્થળે દોડી જઈ મૃતદેહ તળાજા હોસ્પિટલ ખસેડવામાં તજવીજ હાથ ધરાઈ હતી. મોડી સાંજે રૂબરૂ ઘટના સ્થળે મુલાકાત લેતા મૃતદેહના વાસામાં વાહામાં રંગીન કલરનું ટેટુ જોવા મળી રહ્યું છે અને મૃતદેહ સાવ કોહવાઈ ગયેલી હાલતમાં અને નગ્ન હાલતમાં જોવા મળી રહ્યો છે. મૃતદેહ કોહવાઈ ગયેલી હાલતમાં છે. મૃતદેહ કોનો છે, ક્યાંકથી તણાઈને આવ્યો છે કે કેમ, એ પોલીસ તપાસ બાદ જ બહાર આવશે. વધુમાં મૃતદેહ મહિલાનો છે કે પુરુષનો પીએમ રિપોર્ટ બાદ જ બહાર આવશે. થતી ચર્ચા મુજબ રંગીન કલરનું ટેટુ વાહામાં હોવાથી મહિલાનો કદાચ મૃતદેહ હોઈ શકે, પરંતુ SATYA HAKIKAT તો પોલીસ તપાસ અને પીએમ રિપોર્ટ બાદ જ સત્ય જાણવા મળશે. કેમેરામેન કમલેશ ઢાપા, તળાજા.